સાંભળો, આપણા સોસાયટી વાળો વિનોદ ખરો ને, વિનોદ એ ગાંડો થઈ ગયો.
ખબર છે, તો એની વાઈફને પ્રેમ કરતો તો બિચારી મરી ગઈ એટલે ગાંડો થઈ ગયો.
અરે તો બીજા લગ્ન કરી લે.
એટલો ગાંડો નહીં થયો ભાઈ કે બીજા કરે.
આમે તમે પુરુષો છે ને, લગ્ન કર્યા પછી પાછળથી બદલાઈ જ જાવ છો.
તે બધે એવું જ હોય આવે, લગ્ન કર્યાના શરૂઆતના વર્ષો જ હારા હોય, સૌથી હારા મારા. બાકી તે વખત કેવું થાય ખબર છે આપણને કે જાનુ તું નહીં તો હું નહીં, હું નહીં તો તું નહીં. અને અત્યારે એવું થાય છે કે કાંક તો એની માને તું નહીં, કાંક તો હું નહીં.
અરે એવું જ હોય તો આઈ જાઓ પછી મેદાનમાં.
એટલે હું તો આને લાવો, આ કમ બોઇલર ફાટ્યું?
ના ના, તમે બોલો છો ને, કાક તો તું નહીં કાક તો હું નહીં, હવે જોઈ લો.
એટલે ભાઈ ઓ આ ગાડીનું બોનેટ ખોલીને કુલન્ટ પીવડાય આને.
ના ના.
હા ભાઈ સોરી, એટલે ગીત વગાડ.
સાંભળો, આપણા સોસાયટી વાળા
આના બાપા એટલે મારા સસરા વિદાય વખતે આમ ધમપછાડા કરેલા કે હું મારી દીકરીને નહીં મોકલું.
એ તો લાગણીમાં.
તંબુરો લાગણીમાં મને કે દીકરીનો બાપ છું ને મને કોલ્ડ ડ્રિંક નતું આલ્યું. કોલ્ડ ડ્રિંક માટે આખી આખી દીકરી નહીં આપવાની એવું કોચરો.
તમે અત્યારે પપ્પા માટે જે બોલો છો ને, પણ એક જમાનામાં પપ્પાનો પચાસ હજાર પગાર હતો.
એનો પચાસ હજાર લી. મારો વરઘોડો ગેટ પર આવ્યો હતો ને જયારે, ત્યારે વરઘોડામાં ડાન્સ કરીને પૈસા લૂંટતા હતા બાપો. વિદાય વખતે અમે ગાડી કરેલી આમ પેલી શણગારેલી, તો આ બેઠી તો આની સાથે બીજી એની ચાર ફૂઈઓ ઘૂસી ગઈ.
હા હા, તો પછી તમે?
હું દૂધવાળાની સાયકલ પર ઘેર આવ્યો.
કાકી, કેવું ડિસેમ્બરની ખરીદી શું કરી?
ના, ગરમ કપડાં તો હું લઈ આવી છું, પણ યાર ગજબ થયું.
પાછો હું કરી આવી તો
તમે શાંતિ રાખો. આ ડિસેમ્બરની ખરીદી કરવા નીકળી હતી ને, તો એક જણે મસ્ત પાટિયું માર્યું હતું કે પાંચસો રૂપિયામાં આખી જિંદગી બેસીને જમો.
હું લી પાંચસો રૂપિયામાં આખી જિંદગી બેહીન જમો એમ?
યસ, ખુરશી વેચતો હતો.
એટલે હું હતું એટલે બેહીન જમો એમ? એટલે કેવા માણસો લા.
કાકા,
તો તું ખરીદી નહીં કરી આવી ને?
ના આવે કે હું ડોબી નથી.
કાકી, કેવું ડિસેમ્બરની ખરીદી શું કરી?
ના, ગરમ કપડા.
હા,
હવે આ છોકરાઓને હું જ્યારે વંચાવતી હતી ને, તો એમાં એવું આવ્યું છે કે ચુંબકીય શક્તિ. ચુંબકીય શક્તિ એટલે શું?
ચુંબકીય શક્તિ એટલે જ્યારે પણ કોઈ સુંદર સ્ત્રી જતી હોય ને તો છોકરાની બાઇકની સ્પીડ ઓટોમેટિક ઓછી થઈ જાય.
એમ.
હા, અને ત્યારે છોકરી દ્વારા ઉત્પન્ન કરેલ આ ગતિ પરિવર્તનને ચુંબકીય શક્તિનો પ્રભાવ કહેવાય.
અને આવું ના થાય તો?
તો આ છોકરીમાં આયનની કમી કહેવાય.
આવા ઉદાહરણ આપું છોકરાઓને અત્યારે હું
પણ હું લેવા ભણાવવા બેઠી છે, પેલા ફેલ થશે તારું નામ આવશે.
લા કાકા, તમે
સાવ એકદમ વાય. તમે મૂકો ફોન.
હેલો. હા, એ બધું છોડ, હું તને કહું છું, તે કોઈ દિવસ તારા જિંદગીમાં એવું કંઈક કર્યું કે જેનાથી મારું માથું અદ્ધર થાય?
હવે આ છોકરાઓને કેમ રોજ માથા નીચે તકિયો તો મૂકી આપું છું.
બે હું નહીં બેઠો, બે તું તું સોંગ વગર લા.
હા, ઉપાડ લાજો, કોણ છે?
હલો.
ક્યાં છે પેલા?
હા હા બોલ.
શું આ લવારી કરો છો પેલી છોકરી સાથે?
અલા તું એટલે રેડિયો સાંભળે છે?
આખું ગુજરાત સાંભળે છે.
એમ નહીં, આ તો એટલે તને ખ્યાલ તો છે હવે પેલી, એટલે ખાલી રિપ્લાય કર્યો એમ.
કેમ આવું થોથવાઈ થોથવાઈને બોલો છો?
એટલે કઈ નહીં લે, હવે તું કેમ આવું મુદ્દા પકડે?
એટલે પેલીને તમે સતત મેસેજ કર્યા જ કરો છો?
એમ નહીં, એનો પહેલા આવે છે રિપ્લાય ખાલી હું કરું છું એમ.
એટલે હવે તમે એને પ્રેમ કરતા થઈ ગયા છો?
એટલે તું કેવું બધું આ હોતું હશે એવું?
યાદ રાખજો, બટોગે તો કટોગે,
હું લી હે, પણ આ તો પોલિટિકલ સ્ટેટમેન્ટ છે.
બધે લાગુ પડે છે. બટોગે તો કટોગે, યાદ રાખજો.
એટલે નથી બટ્યો ને કટ્યો ને બધું તો એટલે હું નથી કરતો લી હવે આવું.
સીધા રહેજો, ફોન મૂકું છું, બાકી હું જોઈ લઈશ.
એટલે નહીં કરું. હેલો, એટલે સીધી ધમકી આલી લા. હા, દિવસ ફોન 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 ફોન, એક એક કલાક એના જીજુ સાથે વાત કરે, એનો ભાઈ, પછી કલાક થાય એટલે પેલું કલાકો સુધી એના મમ્મી હાથે, એના બાપા હાથે, એના પાડોશી, બેનપણીઓને.
શું છે? જો સાંભળો, અનલિમિટેડ કોલિંગનો જમાનો છે.
પણ તમને પણ કરતા હશે ને કાકા?
મને કરે ને સાત સેકન્ડ કરે છે.
સાત સેકન્ડ.
હા, એટલું જ કેવા કે બટાકા પતી ગયા છે, આવતા લેતા આવજો.
જાઓ ને હવે,
ભાઈ, એકલો માણસ જ પરિવર્તન લાવે, પરણેલો તો ખાલી શાકભાજી જ લાવે.
એવું હોય તો થઈ જાઓ પાછા જવાન, થઈ જાઓ સિંગલ, જાઓ તમે કોલેજ લાઈફ જીવો, છોકરીઓ ફેરવો.
તારું શું થશે?
મારું કશું નહીં, ઇસમે તેરા ઘાટા મેરા કુછ નહીં ચાહતા.
તો મેં જો ગુજરાતી ના હોતા તો અઢળક લે આતા.
અસરી ના મારો
તારે છોકરીઓની લાઈન પાડી દેત મેં.
એમ.
હા, પણ પછી પપ્પા એવું કીધું કે હું ખોટું પાણીપુરી લરી ચાલુ કરવી એ બરાબર ના લાગે એમ.
અચ્છા, એ રીતે લાઈન પાડત મને અત્યારે તમે હસાઈ દીધી.
આ તો દિવસ ફોન ફોન ફોન.